સમગ્ર ભારતીયો ગૌરવ થાય તેવી વાત એટલે કે પરાક્રમ ની વાત આપણી સેનાના મહાન યુદ્ધ દ્વારા જે પરાક્રમ કરવામાં આવ્યું આપણા વીર સૈનિકો પોતાના પ્રાણ ની આહુતિ આપી લાસ્ટ અને ભવ્ય જીત આપનારા એવા વીર સૈનિકો જવાનો માટે કારગીલ વિજય દિવસ નિમિત્તે ધ્રાંગધ્રા નગરપાલિકા ભારતીય જનતા પાર્ટી ધ્રાંગધ્રા શહેરી વિસ્તારના લોકો તેમજ આર્ય સમાજો સહિતના વિવિધ સંગઠનના હોદ્દેદારો સંગઠનો દ્વારા કારગીલ વિજય દિવસ નિમિત્તે ભવ્ય મશાલ રેલી યોજવામાં આવી હતી આ રેલી નગરપાલિકા ખાતેથી નીકળી ગ્રીન ચોક ખાતે પૂર્ણ થઈ હતી ભારત માતા કે જય ના જય જય કારતી સમગ્ર વાતાવરણ દેશભક્તિના રંગમાં રંગાઈ ગયું હતું આ રેલીમાં ધારાસભ્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા રોજ ધાંગધ્રા શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા વીર શહીદ દિવસ તરીકે કારગિલ દિવસ તરીકે આજે ઉજવવામાં આવ્યો અને આ શહીદ દિવસ નિમિત્તે નગરપાલિકાથી ચાલુ કરી અને ગ્રીન ચોક સુધી મસાલ રહેનું એક સફળ આયોજન કરવામાં આવ્યું આજે કારગિલ આપણે જીત દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ અને જે આપણા શહીદો દેશની માટે કુરબાન થયા એને યાદ કરી અને શ્રદ્ધાંજલિ રૂપે આ એક મસાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે આ મસાલ રેલીની અંદર ધ્રાંગધ્રાના ખૂબ જ ઉત્સાહી ધારાસભ્ય એવા પ્રકાશભાઈ વરમોરા સાહેબ ધ્રાંગધ્રા નગરપાલિકાના પ્રમુખ એવા કુલદીપસિંહ ઝાલા સાહેબ એક્સ આર્મીમેન ધ્રાંગધ્રા શહેર સંગઠન યુવા મોરચાઓ તમામ દરેક મોરચાઓ અને ગામના વેપારીજનો અને આર્ય સમાજની પૂરી ટીમ જે બાળકો સાથે આવી અને અમારો ઉત્સાહ વધાર્યો છે તે બદલ અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આવા કાર્યક્રમમાં આખા દેશને જોડાવવું જોઈએ આખા દેશને આજે એક વિનંતી કરું છું કારગીલ વિજય દિવસ નિમિત્તે મસાલ રેલીનું આયોજન કર્યું હતું ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાએ આયોજન કર્યું અને એમાં નગરપાલિકા આર્ય સમાજ એક્સ આર્મી મેન સૌ સમાજે આમાં યોગદાન કર્યું આજે શહીદોને શ્રદ્ધાંજલિ આપી અને સૈનિકો જે દેશ માટે કુરબાની આપતા હોય છે એના પ્રત્યેનો એક આખો અનન્ય ભાવ ધ્રાંગધ્રામાં આજે જોવા મળ્યો સૌ વેપારી મિત્રો આમાં જોડાણા અને નગરપાલિકાથી શરૂ કરી અને ગ્રીન ચોકે આની પૂર્ણાહુતિ કરી